મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દરેક વ્યક્તિ, સ્ત્રી હોય કે પુરુષ, તેમને પોતાના વાળ ગમતા હોય છે. ભુજમાં હેર ટ્રાન્સપ્લાન્ટ, વાળ ઉગાડવાની સારવાર કરાય છે. ડોક્ટર હેમલ બ્રહ્મક્ષત્રિય આ વિષયના નિષ્ણાંત છે. ડોક્ટર હેમલે વાળની સાર સંભાળ તથા હેર ટ્રાન્સપ્લાન્ટ સંબંધે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. જુઓ નવીન મહેતાએ ડોક્ટર હેમલ સાથે કરેલ વાતચીત. દરેક વ્યક્તિ, તે સ્ત્રી હોય કે પુરુષ હોય, તેને તેના વાળ સાથે ખૂબ જ પ્રેમ હોય છે. પણ હાલના વાતાવરણમાં જીવનશૈલીના બદલાવને કારણે સ્ત્રીઓના વાળ ઉતરવા, વાળ ઘટી જવા તથા વાળને લગતા અનેક પ્રશ્નો હોય છે અને પુરુષોને માથે પડતી ટાલ પણ ગમતી હોતી નથી. તો ભુજમાં ડૉક્ટર હેમલ બ્રહ્મક્ષત્રિય એડવાન્સ ફેસ એન્ડ ડેન્ટલ હોસ્પિટલમાં હેર ટ્રાન્સપ્લાન્ટ કરે છે, એટલે કે વાળને ઉગાડી આપે છે. અનેક સફળ પરિણામો મળ્યા છે. ડૉક્ટર હેમલ ઓરલ અને મેક્સિલો સર્જન છે. તેઓ મોં, ચહેરા તથા જડબાના સર્જન છે. Hair transplant, dental implant surgeon છે. ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ ડૉક્ટર હેમલ સાથે વિસ્તૃત વાત કરી. આ વાતચીત દરમિયાન વાળ, હેર ઇમ્પ્લાન્ટ સંબંધી માર્ગદર્શન ડૉક્ટર હેમલે આપ્યું છે.
દર્શક મિત્રો, આપણે ડોક્ટર હેમલ આર બ્રહ્મ ક્ષત્રિયની એડવાન્સ ફેસ એન્ડ ડેન્ટલ હોસ્પિટલમાં આવ્યા છે. આ ભુજની એકમાત્ર એક યુનિક હોસ્પિટલ છે, જેમાં ઓરલ એન્ડ મેક્સિલો સર્જરી અહીં કને કરવામાં આવે છે. આ એક એવી પ્રકારની ફેકલ્ટી છે કે ઘણા લોકો અર્થઘટનમાં ઘણું બધું અ, જેને કહીને મૂંઝાય છે અથવા તો ઘણી બધી ખોટું અર્થઘટન કરે છે. આ આ આવા પ્રકારની સર્જરી કચ્છમાં કદાચ અ, પહેલી વાર, પહેલી જ આ હોસ્પિટલ છે જે કરતી હોય ને પહેલા ડોક્ટર છે જે આવા પ્રકારની સર્જરી કરતા હોય. તો શું છે આ ફેકલ્ટી, તે વિશે આપણે ડોક્ટર હેમલને પૂછીએ. ડોક્ટર હેમલ, આ આ જે તમે કરી રહ્યા છો તે એ લોકોને સમજાવો કે તમારી હોસ્પિટલમાં શું ખાસ પ્રકારનું આ થઈ રહ્યું છે.
સૌથી પહેલે તો આપણે આ ફેકલ્ટી થોડું સમજીએ.
કે આ ફેકલ્ટીમાં જેમ એમબીબીએસ બાદ M D gynaec, M D M S surgeons બધા થતા હોય છે, એવી રીતે બીડીએસ કર્યા બાદ એમડીએસની ડિગ્રી આવતી હોય. એમડીએસની ડિગ્રીની અંદર અલગ અલગ પ્રકારની બ્રાન્ચ આવતી હોય. એનામાંથી એકમાત્ર સર્જિકલ બ્રાન્ચ છે જે મેક્સિલોફેશિયલ સર્જન તરીકે ઓળખાય, બરાબર છે? હવે આ બ્રાન્ચની અંદર ઘણી બધી પ્રકારની સર્જરીઝ કરવાની આવે છે. ફેશિયલ સર્જરી, જેના અંદર જડબાના ફ્રેક્ચરની સારવાર, જડબામાં ગાંઠ થઈ ગઈ હોય, જડબામાં સોજો આવી ગયો હોય, બરાબર છે, કે પછી તમારું મોઢું ખુલતું ના હોય, જોઈન્ટની તકલીફ હોય કે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઝ હોય. હવે તો અત્યારે એટલું બધું એડવાન્સ બધું થઈ ગયું છે કે જેનામાં આપણે કોસ્મેટિક સર્જરીઝ બધી ફેશિયલને લગતી બધી પણ અવેલેબલ થઈ શકે આ બ્રાન્ચની અંદર. હવે આપણી જે હોસ્પિટલમાં આપણે કરીએ છીએ, યુનિક એ વસ્તુ છે કે આપણે સૌથી પહેલે બે હજાર પંદરની અંદર કચ્છની અંદર સૌથી પહેલું આપણું હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી ચાલુ કરી હતી, જે કોઈ કરતું ન હતું. ત્યારથી આપણે વસ્તુ ચાલુ કરેલી છે, બરાબર છે? અને આનામાં લેટેસ્ટ ટેકનિક વડે આપણે આગળ એનામાં કરીએ છીએ.
સાહેબ, ખાસ કરીને આપણે કહીએ કે હેર ટ્રાન્સપ્લાન્ટની વાત આવે તો આજે વાળ પ્રત્યે દરેકને પ્રેમ હોય, કોઈને ટાલવાળું રહેવું ગમતું નથી અથવા ઓછા વાળ હોય એ ગમતું નથી. આજે સોસાયટીમાં તો એ બધું સારું નથી લાગતું. આમ ટાલ ઘણા લોકો પોતે પોતાની જાતે એક્સેપ્ટ કરે એ વાત અલગ છે, પણ જનરલી એવો પોતાને સારો લુક્સ પોતાનો દેખાય એવું લોકો પસંદ કરે છે અને તમારી ફેકલ્ટી એવી છે કે તમે સારો લુક્સ અપાવી શકો છો. તો સાહેબ, હેર ટ્રાન્સપ્લાન્ટ શા માટે હોવું જોઈએ? શા માટે લોકોએ કરાવવું જોઈએ?
Hair transplant hair transplant surgery એ એનામાં પોતે સેલ્ફ એક્સપ્લેનેટરી એનો શબ્દ છે.
તો શું છે hair transplant?
દાખલા તરીકે તમે સમજો કે આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ, એવી રીતે હેર ટ્રાન્સપ્લાન્ટ. પણ આનામાં એક જ વસ્તુ છે કે પોતાનો જ ફોલિકલ તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રત્યારોપણ કરો છો, એને હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કહેવામાં આવે છે, કે જેનામાં ફોલિકલ્સ આપણો દાઢી, બેક યુઝ કરી શકીએ, ચેસ્ટમાં પણ યુઝ કરી શકીએ. આપણે જો અહીંયા વાળ ના હોય તો અહીંયા મૂકી શકીએ છીએ, દાઢી ઉપર વાળ ના હોય તો એ પણ મૂકી શકીએ છીએ. એટલે એ તમારો એક ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કહેવામાં આવે છે.
સર, ખાસ કરીને આ ટ્રાન્સપ્લાન્ટમાં કેવા કેટલો સમય લાગે છે અને કઈ રીતે તમે કહો છો એ રીતે થાય છે?
આના જનરલી આ ટ્રાન્સપ્લાન્ટ એ કેટલા ફોલિકલ કે કેટલો એરિયા ઉપર ડિપેન્ડ હોય છે, કેટલો સમય લાગે છે. જનરલી આપણે સવારના સવારથી ચાલુ કરીને સાંજ સુધીમાં પતી જતી હોય સર્જરી.
અચ્છા, સવારથી સાંજ સુધી સર્જરી ચાલે છે. અચ્છા, તો તો બહુ માઇક્રો ટાઈપની સર્જરી હશે.
એટલે આનામાં આપણે નાના નાના સિંગલ સિંગલ ફોલિકલ, જે આપણે ઝીરો પોઈન્ટ એટ એમએમ, એક એમએમ કરતા પણ નાનો વાળ, અહીંયાથી આપણે કંઈક સિંગલ સિંગલ લઈ એ ઉપાડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકતા હોઈએ, જ્યાં આપણો ટાલ વાળો, યસ, નાની નાની એકદમ સર્જરીઝ કરવાના આવતી હોય છે.
વાળ ઉપાડીને બહુ માઇક્રો થયું સાહેબ. અને એ તમે પ્રત્યારોપણ કરો તો સાહેબ શું કરો?
યસ, બતાવો.
કઈ અંદર કઈ રીતે થોડું કોઈ હોલ કરો, ખાડો કરો કે એને તમે કઈ રીતે એને સ્ટેન્ડ આપો?
આનામાં છે ને અલગ અલગ પ્રકારની ટેકનિક આવતી હોય છે. જનરલી સ્ટાર્ટિંગ જોવા જઈએ તો શરૂઆતના સ્ટેજની અંદર એફયુટી, જેનામાં આટલી સિંગલ આખી આખી અંદર પટ્ટી કાઢવાની આવતી હતી, જેનાથી પછી એક સ્કાર દેખાતો હતો.
જી,
હવે સ્કાર વાળી ટેકનિક ધીમે ધીમે આઉટડેટેડ થવા લાગી. એના બાદ એફયુઈ ટેકનિક આવી, જેનામાં સિંગલ સિંગલ અહીંયાથી ફોલિકલ લઈ, એક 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 વાળ લઈ અને અહીંયા નાખવાના આવે, જે આપણે હોલ કરીને કાઢવાના આવે. એના પછીની ટેકનિક બે હજાર તેરમાં જે આવી છે, જેને ડીએચઆઈ ટેકનિક કહેવાય, ડાયરેક્ટ હેર ઇમ્પ્લાન્ટેશન, જે આપણે ફોલો કરીએ છીએ. જેના શું કહે કે નાખવા માટેની મેથડ છે જે એ એફયુ કરતા બદલાઈ જાય, એટલે તમારી વાળની પ્રિસિઝન, વાળ ઉગવાની તમારી જે છે એ ઝડપ, કે તમે કહો કે એનામાં વાળનો તમારો રિઝલ્ટ તમને સારું મળે, ઇમ્પ્રુવમેન્ટ સારું મળે.
ઝડપ. પણ સાહેબ, એ એને આપણે એને તમે કઈ રીતે ચીટકાડો છો માથામાં?
એટલે એનામાં સિંગલ સિંગલ સ્લીટ કરવાના આવે, હોલ કરી નાના નાના હોલ કરવાના હોય, જે આપણે ઉપરના લેયરમાં, આપણે જે આપણા માથાના ઉપરના લેયરમાં ત્રણ થી ચાર એમએમ નો ખાડો કરી અને પછી એને મૂકવાનું આવે.
જરા જરા થોડું હોલ. સાહેબ, આમાં કેટલો પછી આરામ લેવો પડે? કારણ કે માની લો તમે અંદાજે કેટલા સો બસો વાળનું કરતા હશો પ્લાન?
આપણે જનરલી ડિપેન્ડ એરિયા પ્રમાણે હોય, પણ એક ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરીએ તો મિનિમમ આપણે પંદરસો થી બે હજાર ફોલિકલ્સ મૂકતા હોઈએ છીએ, બરાબર છે. પણ આનામાં આરામનું આપણે જે લેટેસ્ટ ટેકનિકથી કરીએ છીએ, એટલે નેક્સ્ટ ડે થી દરેક પેશન્ટ પોતાનું કામ કરી શકે છે, આરામની જરૂર નથી પડતી આનામાં.
આમાં કોઈ આરામની જરૂર નથી હોતી સાહેબ.
ના,
તો પછી સાહેબ, આ સર્જરી છે તો એના પછી કઈ આપણે દવા ગોળીઓ ને એવું બધું લેવું પડે?
સર્જરી કરાવ્યા બાદ નોર્મલી આપણને એકદમ સામાન્ય દુખાવાની ગોળી, એન્ટીબાયોટિક ગોળી, પાંચ છ દિવસનો કોર્સ આવતો હોય છે, એ લેવી પડે છે. કેમ કે જે નવી ટેકનિક યુઝ કરીએ છીએ એના કારણે દુખાવો, સોજો કે ઇન્ફેક્શન થવું એ બહુ ઘટી જાય છે.
સાહેબ, ખાસ કરીને પુરુષોને તો ઠીક તમે, પણ સ્ત્રીઓને પોતાના વાળ પ્રત્યે બહુ જ પ્રેમ હોય છે અને વાળ ઉતરતા હોય ત્યારે હંમેશા ચિંતા કરે, મારા વાળ ઉતરે છે, એવું તો વર્ષો સુધી આપણી સામે આપણા પરિવારના લોકો પણ કહેતા હોય છે. તો સાહેબ, સ્ત્રીઓને આ પ્લાન્ટ કરવા માટે, હેર પ્લાન્ટ કરવા માટે કેવું આકર્ષણ છે અત્યારે?
સ્ત્રીઓમાં પણ હેર ટ્રાન્સપ્લાન્ટ શક્ય છે. જેવી રીતે પુરુષોની અંદર પણ આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ, એવી રીતે સ્ત્રીઓમાં સેમ પ્રોસેસથી, સેમ પ્રોસિજર વડે જ આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ. જેટલો ભાગમાં એમના વાળ ના હોય એ ભાગમાં આપણે એના પણ ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ.
એટલે કેટલો એ લેડીસોનું આકર્ષણ રહ્યું છે એવું કરાવવા માટે? કઈ ઘણી વખત એવું છે, અમુક પ્રકારની સર્જરી, અમુક પ્રકારના બાબતોમાં લેડીસો આમ બીજી ભાષામાં કઈ તૂટી પડે છે એવી સારવાર માટે, તો આમાં કેટલો રસ લે છે?
આનામાં અમારી પાસે ઘણા બધા લોકો આવતા હોય, લેડીઝ ને જેન્ટ્સ બંને આવતા હોય છે. એટલે આનામાં અલગ અલગ ટ્રીટમેન્ટ, આનામાં કેટલો એરિયા છે એના પ્રમાણે આપણે બધી વસ્તુ કરી અને હા, ફ્લો રહે છે, યસ.
એટલે એનો ફ્લો રહે છે લેડીસોનો એવો સારો એવો? અચ્છા,
એનામાં હેર ટ્રાન્સપ્લાન્ટ લેડીઝમાં પણ કરીએ છીએ.
અને સાહેબ, માની લો વાળ તમે લગાવ્યા પછી કેટલા દિવસમાં એનો ગ્રોથ શરૂ થાય છે અને કેવા કુદરતી જેવો જ લાગે છે કે આપને એમ લાગે છે કે આને કઈ વાળ ચોટ લગાવ્યા છે?
જ્યાં આ વાળ આપણો નેચરલ વાળ જ યુઝ કરતા હોવાથી બાકીના વાળની જેમ જ આ મેચ થઈ જાય છે, બરાબર છે? પણ આ વાળ એકવાર એકવાર તમારો ગ્રોથ ચાલુ થઈ જાય પછી જો સફેદ હોય તો સફેદ, કાળો હોય તો કાળો, અને કપાવવો પણ પડે અને કલર પણ કરાવી શકો તમે આને.
એટલે સાહેબ, એ એ ગ્રોથ થતો હોય ને પછી આપણે આપણે હેર કટિંગ સલૂનમાં પાછા એને કપાવી પણ શકો, પછી એને કોઈ મુશ્કેલી નથી?
ના, મુશ્કેલી નથી.
એટલે એનો ગ્રોથ થતો જ જાય.
થતો જ જાય.
તો સાહેબ, શું એમાં કઈ આપણે જેમ કહીને કોઈ પણ વસ્તુને ગ્રોથ કરવા માટે અંદર કઈ ને કઈ નાખવું પડે, તો શું પાછળથી ટ્રીટમેન્ટ પૂરી થયા પછી આપણો ગ્રોથ શરૂ થાય પછી પણ અંદર કઈ લગાવવું પડે, કોઈ ટ્યુબ, કઈ મલમ, કોઈ ફલાણું, કોઈ ગોળી, એવું કરવું પડે?
ને આનામાં હેર ટ્રાન્સપ્લાન્ટ કરાયા બાદ એકવાર તમને ગ્રોથ મળી ગયા બાદ એ નેચરલી ગ્રોથ થતો જ હોય એનો. જેમ તમારો આ અહીંયાથી મૂકેલા વાળ છે, તો અહીંયા કને જેમ તમારો ગ્રોથ થતો હોય એ વાળ આપણે અહીંયા કને ઉગે છે અત્યારે. નેચરલ વાળ એ ઉગતા જ હોય.
અચ્છા, એટલે પછીથી કોઈ જરૂર નથી.
કોઈ જરૂર નથી પડતી.
એક વખત એ આપણે જેની પાટે ચડી ગયું એ વસ્તુ, તો પછી પોતાની જાતે કુદરત એને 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 ગ્રોથ આપે છે.
પોતાની જાતે જ થાય છે.
સાહેબ, એમાં કેટલો બધો દુખાવો થાય? એ લોકોને હવે શું છે, દુખાવો ન થવો જોઈએ એવું જોઈએ.
જનરલી આપણે જે ટેકનિક પ્રમાણે અલગ અલગ દુખાવો થતો હોય છે, પણ ટેકનિક આપણે યુઝ કરીએ છીએ એના અંદર એકદમ નહીવત એકદમ નહીવત દુખાવામાં આપણે આ ટ્રીટમેન્ટ કહી શકીએ છીએ.
તમે સાહેબ આ વાળનું પ્રત્યારોપણ કર્યું, બરાબર? વાળ તો અને કેટલા સમયમાં એનો ગ્રોથ શરૂ થાય? એક વીક, બે વીક, ત્રણ વીક, પાંચ વીક, કેટલા સમયમાં એનો ગ્રોથ શરૂ થાય?
આપણે જ્યારે પણ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવીએ છીએ તો હેર ટ્રાન્સપ્લાન્ટ કરાયા બાદ બે થી પાંચ વીકમાં જે મૂકેલા વાળ, જે નવા વાળ મૂકીએ છીએ એ બધા ખરી જાય એકવાર, બરાબર છે?
અચ્છા
એના બાદ આફ્ટર થ્રી મંથ્સ, એટલે અઢી દોઢ મહિના બધા વાળ પડી ગયા, પછી ત્રણ મહિના પછી વાળ એ ઉગવાના ચાલુ થાય, જે એકદમ નાના નાના પતલા પતલા વાળ હોય. પછી એનો ગ્રોથ ધીમે ધીમે જાડાઈ થવા લાગે, જે પાંચ થી સાત મહિને કમ્પ્લીટ એનો ગ્રોથ દેખાય ને પછી નવ થી બાર મહિનામાં એકદમ પૂરેપૂરો સંપૂર્ણ ગ્રોથ આવી જાય એનો.
સર, ખાસ કરીને આ તમે ગ્રોથ ગ્રોથની વાત કરીને બધી વાત કરી, પ્રત્યારોપણની પણ વાત કરી, પણ સાહેબ લોકોના વાળ ખરે છે તો એના માટે તમારી શું સારવાર? એટલે ખાસ કરીને લેડીઝોના વધારે વાળ ખરતા હોય છે આપણા કરતા, તો એ શું એ સમસ્યાને તમે કેવી રીતે નિપટો છો?
એટલે જુઓ, હેર ટ્રાન્સપ્લાન્ટ એ ખાલી દરેક માટે નથી. જ્યારે પણ આપણે શરૂઆતથી જ એની કોઈ પ્રકારની સારવાર ચાલુ કરી શકીએ તો વાળ ખરતા પહેલેથી અટકાવીએ તો આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીને થોડોક સમય કે બિલકુલ આપણે એવોઇડ કરી શકીએ છીએ, લંબાવી શકીએ છીએ, બરાબર છે?
નિવારી શકે?
એટલે શરૂઆતમાં ડાયરેક્ટ હેર ટ્રાન્સપ્લાન્ટ કરવું એ ડાયરેક્ટ નથી એમ. એને અલગ અલગ પ્રકારની વાળની ખરતી રોકવા માટે, વાળના ગ્રોથ માટે મેડિસિન.
એનો એનો પહેલા અભ્યાસ કરવો પડે કે આને કઈ જરૂરી છે.
યસ, હા, એટલે કેટલું વાળ ખરે છે, કેવા પ્રકારના વાળ છે, એના પરથી આપણે એને લઈ શકીએ કે ડિસિઝન કે ભાઈ આનામાં આપણે આ કરવું હેર ટ્રાન્સપ્લાન્ટ કે ના કરવું.
સાહેબ, લોકો પાસે તો કેટલા બધા હેર ઓઇલ છે, કેટલા બાવાઓ સાધુઓ બધા હેર ઓઇલ વેચે છે, કેટલી મોટી જાહેરાતો કરે છે કે તમારા ખરતા વાળને એમ અટકાવી દઈ, તો એ ખરેખર એમાં કેટલું સત્ય? એવું એવું કોઈ કેમિક, એવા કોઈ જડીબુટીઓ કે એવું ફલાણું ફલાણું એવો આવે છે કાંઈ કે જે તમે માથામાં નાખો એટલે તમારા વાળ ખૂબ જ લાંબા થાય? અને આપણે જે હમણાં જોઈએ છીએ કે કુદરતી આ પ્રકારનું શેમ્પુ વાપરો એટલે તમારા વાળ ચીકા આમ લાંબા આમ આમ કરે એટલે તમને એમ લાગે આવડા બધા ઘાટ ઘાટા વાળ થાય, એવું કોઈ સત્ય છે?
એટલે આ આપણું એક પ્રકારની વાળની કાળજીની વાત થઈ, બરાબર? હવે આયુર્વેદિક અને એલોપેથી એ બંને અલગ વસ્તુ છે. આયુર્વેદિકની અંદર કયા પ્રકારના શું આવે છે એનો નોલેજ અમારી પાસે ના હોય એટલો, પણ હું એટલું કહીશ કે તમે હેર ઓઇલ જે યુઝ કરો છો એ હેર તમારા બહારના ભાગમાં જ લગાવો છો, જે અંદરથી તમારો જે ગ્રોથ જતો રહે છે એના માટે તો એની મેડિસિન્સ વગર તમારે ગ્રોથ મળવાનો નથી. છતાં પણ આપણે ઈ સબ્જેક્ટ ઉપર આપણે એને કેવું એ થોડુંક કોમ્પ્લિક ઇન્ટરેસ્ટ જેવું આનામાં થઈ જશે.
નહીં, લોકોને ખબર પડે. ઘણા લોકો તો કેટલા બધા તેલ બદલાવી ચુક્યા હોય છે. તમારી પાસે આવે ત્યારે ફરિયાદ કરે, સાહેબ અમે અમે પંદર પ્રકારના તેલ બદલાયા પણ અમને કોઈ ફરક નથી, વીસ પ્રકારના શેમ્પુ બદલાયા, અમે જાહેરાતો જોઈ જોઈને અમે ઘણું બધું કર્યું. તો એ સાહેબ તમને તમને અંતમાં એ પેશન્ટને જોઈને શું સત્ય લાગે છે?
એટલે હું તો મારે ત્યાં બતાવવા જે આવતા હોય છે એ લોકોને કે કોઈ પણ પ્રકારનું તેલ કે કોઈ પણ પ્રકારનું શેમ્પુ થી તમારો પ્લસ કે માઇનસ થવો એ પોસિબલ નથી. તેલ એ લગાવવા માટે શા માટે જરૂરી છે? તેલ તમારું જે બહારનો વાળ છે એ સ્મૂધ રાખે છે, શાઇનિંગ રાખે છે, એકબીજામાં ગૂંચળો નથી આવતો, એટલા માટે તેલ લગાવે જે મોસ્ટલી લેડીઝમાં લાંબા વાળ રાખવા હોય, પુરુષો પણ રાખતા હોય છે, તો એ લોકો તેલ લગાવીને ઓઇલિંગ મસાજ કરે તો એ લોકોના જે વાળ ખૂંચાય નહીં, એટલે વાળ ખરતા થોડાક અટકી શકે. બાકી તમારા એરિયામાં તમે જે રહેતા હો જે પ્રકારે એના પ્રમાણે તમારે પાણી કેવું છે, કડક વોટર છે, હાર્ડ વોટર છે, સોફ્ટ વોટર છે, એના પ્રમાણે તમારું શેમ્પુ તમારે સિલેક્ટ કરવું જોઈએ. હવે આપણે કોઈ પર્ટિક્યુલર એડવર્ટાઇઝ જોઈને કે આ શેમ્પુ દરેક જગ્યાએ કામ આવે એ પોસિબલ નથી. એ તો એક બ્રાન્ડ વાળા જ પોતાના જ પ્રકારના જ પોતાની જ બ્રાન્ડમાં પાંચ પ્રકારના શેમ્પુ શા માટે બનાવતા હોય? કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ આપણે અલગ અલગ પ્રકારની
રાઈટ રાઈટ પાણીને કયું સુટેબલ
સુટેબલ થાય છે કે આપણને બોડીને કયું સૂટ થાય છે એ પ્રમાણે આપણે એનો યુઝ કરવો જોઈએ.
સાહેબ, એ તો અઘરી ચીજ છે કે એમાં કોઈ એવી કોઈ ગાઈડન્સ હોતું નથી. પરંતુ સાહેબ વાળની હવે એ તમે એક એઝ અ ડોક્ટર તમે કઈ રીતની કાળજી માટે ભલામણ કરો?
જો વાળની કાળજી માટે અગત્યની વસ્તુ છે કે સૌથી પહેલા તો આપણે પ્રોટીનયુક્ત વસ્તુ, બીજી દહીં, દહીં સ્પ્રાઉટ છે, બધી દહીં ખાવાની, દહીં ખાવાની પ્રોટીન વસ્તુ.
દહીં ખાવા માટે.
તમે બહારથી એક્સટર્નલી તમે કાંઈ પણ એપ્લાય કરી શકો છો. હું તમને એમ નહીં કહી શકું કે તમે સ્ટ્રેટનિંગ ના કરાવો. સ્ટ્રેટનિંગ જ્યારે તમારે ફંક્શન તમે કરાવી શકો છો, પણ સ્ટ્રેટનિંગ કરાવવાથી, કેમિકલ સ્ટ્રેટનિંગ કરાવવાથી વાળને નુકસાન થાય છે.
એનું દરેક પ્રકારનું પછી કોન્સિક્વન્સીસ વિચારીને એની દરેક પ્રકારની કાળજી લીધા કર્યા બાદ તમારે આ વસ્તુ કરો કે કર્યા બાદ તમે કાળજી લો તો તમને એનું સારું તમને રિઝલ્ટ દેખાય. મારી પાસે ઘણી લેડીઝ એવી રીતે આવતી હોય કે હવે અમે સ્ટ્રેટનિંગ સાહેબ છ મહિના પહેલા કરાવ્યું હતું, તો એનું અત્યારે અમારા વાળ બહુ હેરફોલ થાય છે. એનામાં શું થાય કે વાળ તમારા સ્પ્લિટ થઈ જાય. ઘણી વખતે એવું થતું હોય તો આપણે શું છે, કેરેટીન એની પછી ટેકનિક ટ્રીટમેન્ટ લેવી પડતી હોય તો વાળ એના સ્મૂથ સ્પ્લિટ થવાના અટકી જાય, રાઈટ? એટલે એ ડિપેન્ડિંગ તમે કયા પ્રકારે તમે કરો છો.
પણ સાહેબ, ઘણા પાર્લરોમાં પછી આમ આકર્ષક બાટલીઓમાં આવો બધા રાખતા હોય છે એને લગાવવા માટે, અને લગ્ન ઉપર ને ફલાણી જગ્યાએ કોઈ પ્રસંગ ઉપર એવું એને હેર કરી દે, એકદમ સીધા સેટિંગ કરી દે, પણ એ ખરેખર સ્ટાન્ડર્ડ હોતા નથી, એને કારણે વાળને નુકસાન થાય છે. એ એ એ કેમ લોકો સમજતા નથી?
એના માટે તો આપણા જે ગવર્મેન્ટ દ્વારા જે આપવામાં આવેલી છે કે ભાઈ તમે આ માર્કિંગ વાળા કે આવા પ્રકારના તમે સોલ્યુશન યુઝ કરો, એ તો દરેકે પોતાના એ જોઈને જ લેવું જોઈએ.
સાહેબ, વાળને ગરમ કરવાથી આપણે અથવા તો નેચરલી આપણે બજારમાં નીકળી અથવા તો આપણે તો હોટ પ્રદેશ છે, સૂરજના કિરણો સીધા આવે છે, અને એના ઉપરાંત લેડીઝો બધા ગરમ ડ્રાયરનો યુઝ કરે છે, એ કેટલું એ કેટલું યોગ્ય છે?
રોજ યુઝ ના કરવું જોઈએ. રોજ ડેલી તમારે એને હેર ડ્રાયરથી કે તમારે ડેલી તમારે યુઝ કરવાથી હેરની અંદરનો જે સ્પ્લિટ થઈને કે હેર ફોલ તમારો થવા લાગે. ઘણી વખતે તમે જોયું કે અમે આ બધી વસ્તુ યુઝ કર્યા બાદ અમારો વાળનો ગ્રોથ થતો નથી, અહીંયા સુધી થાય છે, પછી આગળ વધતો નથી. એનું કારણ શા માટે કે એ વાળ ત્યાંથી તમારો સ્પ્લિટ થવા લાગ્યો છે. એટલા માટે પછી એ વસ્તુ ડેલી કરતા પણ પ્રસંગિક કે ભાઈ ક્યાંક જવાનું છે બારે કે એવી રીતે તમે યુઝ કરો, ઓકેઝનલી યુઝ કરો તો it's fine, પણ ડેલી યુઝ કરવામાં નુકસાની જ છે.
કોઈ ઓકેશનલી. સાહેબ, વાળ ઘણાના એકદમ કોમળ ને એકદમ હોય છે અને અમુકના જાડા હોય છે, આ બંનેનું કારણ શું હોય છે?
દરેકે દરેક આપણે હાથની અંદર રેખા હોય છે અલગ, પ્રિન્ટ ફિંગર પ્રિન્ટ કેમ આપી આપી છે, એવી રીતે દરેકે દરેક આપણા જેટલા પણ વ્યક્તિઓ છે એ લોકોનો વાળનો એનો ડીએનએ અલગ છે.
વ્યક્તિઓ, હા, મનુષ્ય. અચ્છા, જે રીતે ફિંગર્સની હોય છે અલગ.
જેવી રીતે આ વાળની આ ફિંગરની સ્પ્રિંગ છે, યસ, દરેકે દરેકનો વાળ અલગ છે. એટલે એ તો જેનેટિકલી જ આખે આખું એનો ગ્રોથ કેવો છે એ ડિપેન્ડ હોય છે. મા બાપના વાળ પતલા પતલા હોય તો છોકરાઓના હાયર ચાન્સીસ છે કે ભાઈ પતલા જ વાળ આવે, બ્રાઉન હોય તો બ્રાઉન જ આવે, ચાન્સીસ છે.
સાહેબ, હા, એ તમે વાત કરી સારું કર્યું. સાહેબ, લોકો કલર લગાવે છે, લોકો હેર ડ્રાયનો ઉપયોગ કરે છે, અને હવે તો વિવિધ પ્રકારના કલરો આવી જાય, તો સાહેબ એ કેટલું નુકસાન કરે છે? કોઈ ઘણા તો કહે છે અમારી આંખ ઉપર નુકસાન, લગાયા પછી પોતે જ સેલ્ફ કહે છે કે સારું આ આંખ ઉપર નુકસાન કરે છે, એની રોશની ઓછી થાય, એવી માન્યતાઓ પણ છે. તો એ કેટલું હવે એ સત્ય છે એમાં?
કલર આપણા બજારની અંદર ઘણા પ્રકારના મળે છે, એટલે જ્યારે પણ કલર યુઝ કરો ત્યારે એકદમ ઓથેન્ટિકેટેડ બ્રાન્ડવાળા સારાવાળા યુઝ કરવા, કારણ કે જો તમને ખ્યાલ નથી કે આ કલર કયો છે તો એના અંદર કન્ટેન્ટ શું છે એ જ ખ્યાલ નહીં હોય. એના કારણે ઘણી વખતે પછી તમારી સ્કિનમાં બંધ થવું કે ઘણી વખતે તમારી આંખોમાં બંધ થવું, ઘણી વખતે એવું પણ થાય કે તમારા વાળ ખરવાનું ચાલુ થઈ જાય કલર કરાવ્યા બાદ. ઘણી વખતે તમે નોટિસ પણ કર્યું હશે કે મેં આ કલર કરાવ્યા બાદ મારા વાળ સફેદ થવાનું ચાલુ થઈ ગયા.
એવું પણ ઘણી વખતે એવા ફરિયાદ આવતી હોય છે અમારી પાસે. પણ હંમેશા સારી બ્રાન્ડનું, સારી જે વસ્તુ આવતી હોય બજારમાં અવેલેબલ હોય એ જ યુઝ કરવાનું, સારું બ્રાન્ડનું યુઝ કરવું.
એટલે કલર લગાવવામાં વાંધો નહીં, સારી બ્રાન્ડ નો, આ તો મેડિકલી રીતે જે સારો હોય એ એ રીતે લગાવવો.
યસ, સારું જે બ્રાન્ડનું હોય, એકદમ ઓથેન્ટિકેટેડ હોય. એનામાં આપણે જનરલી અત્યારે ટ્રેન્ડ છે કે ભાઈ નો એમોનિયા કલર યુઝ કરવાનો, એમોનિયા ફ્રી કલર, એટલે એમોનિયા તમારું બર્નિંગ તમારું બધું તમારું ઘટી જાય એના કારણે, એ યુઝ ન હોય તો એમ વાળની ઉપરની જે ઉપરનો લેયર છે એના પર એને સ્પ્લિટ થવાના ચાન્સીસ ઘટી જાય.
હા, હું એ જ કહેતો, એમોનિયા શું એમ વર્ક, એટલે વાળનું જે એક રક્ષણ છે ઉપર એક જીવનું પતલું પડ હશે.
કેરેટીન જેને કહેવાય, જેના કારણે વાળ આપણા આપણા એકદમ સરસ રહે.
હા, દર્શક મિત્રો, આપણે ઘણી બધી માહિતી સાહેબ પાસે લીધી. આજે એમની પાસે એક જ સબ્જેક્ટ ઉપર આપણે વાત કરી છે, વાળ ઉપર, જે દરેક વ્યક્તિએ વ્યક્તિએ આ પ્રોબ્લેમ હોય છે અને જુદા જુદા પણ હોઈ શકે. તો ડોક્ટર સાહેબે ખૂબ જ સુંદર પહેલા તો આપણે વાળના પ્રત્યારોપણ વિશે વાત કરી, હવે વાળની સંભાળ વિશે પણ ઘણી વાત કરી, કેવા શેમ્પુ વાપરવા જોઈએ, કેવા તેલ વાપરવા જોઈએ, કેટલી એમાં કેટલી તેલ શેમ્પુ અસરકારક છે એ વિશે પણ વાત કરી. તો એ ખરેખર ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન એમ તેમણે ડોક્ટર હેમલે આપ્યું છે. તો એ આવનાર આ સમયમાં અમારે જે દર્શકો છે એને પણ ખૂબ જ આપની આ વાત બહુ જ માર્ગદર્શક રહેશે. તો ડોક્ટર સાહેબ, અમારી સાથે વાત કરી, ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, આપણે જોયું કે આ આખો એપિસોડમાં આપણે જોયું કે અત્યારે વાળની વાત આવે છે તો ઘરમાં ઘરમાં ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. તો અમારા અમારો હેતુ છે દર્શક મિત્રોને આખી આ આ ફેકલ્ટીથી પરિચય કરાવવાનો અને પોતાની ખુદની સંભાળ લેવા માટે શું શું જરૂરી છે એ બતાવવાનો અમારો ન્યૂઝ ઓફ કચ્છનો અમારો આ કોન્સેપ્ટ છે. નવીન મહેતા સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj.
આમ સ્ત્રીઓ અને પુરુષોને વિજ્ઞાને માથાના વાળની સમસ્યા હલ કરી છે અને હવે વાળ પણ ઉગી શકે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.